છોટાઉદેપુર જિલ્લાના સંખેડા એકસો ઓગણચાલીસ વિધાનસભા બેઠકના કોંગ્રેસ ધારાસભ્યનું નિવાસસ્થાન નસવાડી ખાતે આવેલું છે, જ્યાં પોલીસે તેમના પરિવારને પોલીસ રક્ષણ આપ્યું હોવાના દાવા કર્યા છે. જ્યારે આજે સવારે પોલીસ તેમના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યારે ધારાસભ્યને પરિવાર પોલીસ રક્ષણ લેવાનો ઇનકાર કરે છે.
ગુજરાત કોંગ્રેસના ધારાસભ્યને કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા બેંગ્લોર ખાતે લઈ જવાયા બાદ ચૂંટણી પંચમાં રજૂઆત કરાઈ હતી, જેના પગલે સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગ ધારાસભ્યના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત ફાળવાયો હતો. સંખેડા વિધાનસભાના ધારાસભ્યનું નિવાસસ્થાન નસવાડી તાલુકાના કેસરપુરા ખાતે આવેલ છે. ત્યાં આજે બંદોબસ્ત નથી, જ્યારે પોલીસ બંદોબસ્ત હોવાનું જણાવે છે. જ્યારે ધારાસભ્યનો પરિવાર પોલીસ રક્ષણ લેવાનો ઇનકાર કરે છે, જેથી સમગ્ર મામલો ગૂંચવાયો છે. આમાં સાચું કોણ તે તપાસનો વિષય બન્યો છે. ધારાસભ્યના પરિવારે કહ્યું છે કે છેલ્લા પચીસ વર્ષથી ક્યારેય પણ પોલીસ રક્ષણ મેળવવામાં આવ્યું નથી. તેમજ બે હજાર બેમાં રમખાણો વખતે તંગદિલીવાળું વાતાવરણ હોવા છતાં તે વખતે પણ પોલીસ રક્ષણ ધારાસભ્યએ મેળવ્યું નથી. તેઓ જનતાની વચ્ચે છે. દરેક સમાજ તેઓની સાથે હોવાથી તેમને પોલીસ રક્ષણની જરૂર નથી. ધારાસભ્યનો પરિવાર તેઓના પોલીસ રક્ષણ કરતા પ્રજાની ચિંતા વધારે કરી રહ્યા છે.
ઓગણીસો પંચાણુંથી સાહેબ ધારાસભ્ય તરીકે ફરજ બજાવે છે અને લોકોની સેવા કરે છે અને આજ દિન સુધી લોકો વચ્ચે છે અને લોકો એમની સાથે છે. આજ દિન સુધી એમણે બંદોબસ્ત માંગ્યો નથી. હજાર બેમાં જે વખતે કોમી એકતાનું જે વાવાઝોડું આવ્યું હતું એમાં સાહેબે હારી ગયા હતા, તોય છતાં પણ પોલીસ બંદોબસ્ત અમે માંગ્યો નથી. લોકો અમારી સેવા અહીંયા કરે છે અને અમારી દેખરેખ લોકો રાખે છે, વચ્ચે ઊભા રહીએ છીએ અને પબ્લિક અમારી સાથે છે, પછી અમારે બંદોબસ્તની કોઈ જરૂર રહેતી.
કાલ ઉપરી આદેશની સૂચના મુજબ નસવાડી પોલીસ સ્ટેશનને મળેલા મેસેજ આધારિત સંખેડાના એમએલએ શ્રી ધીરુભાઈ ભીલ નાઓ અને તેમના પરિવારની સુરક્ષા માટે બંદોબસ્ત ફાળવવાનો જે સૂચના મળેલ હતી, જે અંગે નસવાડી પોલીસ સ્ટેશન ખાતેથી બે પોલીસ કર્મચારીઓને તેમની સુરક્ષા તેમજ તેમના પરિવારની સુરક્ષા માટે ત્યાં તૈનાત કરવામાં આવેલ હતા. મુજબ એ બાબતે અમને કશી ખબર નથી, પરંતુ રાઉન્ડ the clock બંદોબસ્ત ફાળવવાનો આદેશ છે અને હાલ પણ ત્યાં કાર્યરત કર્મચારીઓ, ત્યાં પોલીસ કર્મચારીઓ કાર્યરત છે. એમની કોઈક મૌખિક સૂચના જો બંદોબસ્ત ના લેવાની હોય તો જે મુજબની ઉપરી લેવલે જો સૂચન કરવામાં આવશે, ઉપરી લેવલેથી અમને જ્યારે જાણ કરવામાં આવશે તે ત્યારે તે મુજબની કાર્યવાહી અત્રેથી કરવામાં આવશે.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.